Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
રાજ્ય સરકારના દિશા નિર્દેશને પગલે જિલ્લા પ્રભારી સચિવ મમતા વર્માએ જર્જરિત સરકારી ઇમારત અને બ્રિજનું સ્થળ નિરીક્ષણ કર્યું. પ્રભારી સચિવ મમતા વર્માએ જર્જરિત જૂની મામલતદાર કચેરી હારીજ તથા શંખેશ્વર પંચાસર બ્રિજનું નિરીક્ષણ કરીને વર્તમાન મોજૂદા સ્થિતિની સમીક્ષા કરી. સમીક્ષા બેઠકમાં જિલ્લામાં કોઈ દુર્ઘટના ન બને તે માટે સાવચેત રહેવા અને તમામ જરૂરી કાળજી લેવા સૂચના અપાઈ. પાટણ જિલ્લાના પ્રભારી સચિવ મમતા વર્માએ આજે હારીજ મામલતદાર કચેરી ખાતે જિલ્લા વહીવટીતંત્ર સાથે સમીક્ષા બેઠક યોજી. પ્રભારી સચિવ મમતા વર્માએ જર્જરિત જૂની મામલતદાર કચેરી હારીજ તથા શંખેશ્વર પંચાસર બ્રિજનું સ્થળ નિરીક્ષણ કરીને વર્તમાન મોજૂદા સ્થિતિની સમીક્ષા કરી. પ્રભારી સચિવ મમતા વર્માએ બ્રિજનું નિરીક્ષણ, સ્થળ તપાસણી કરીને બ્રિજની વર્તમાન સ્થિતિ, બ્રિજ પરનો વાહન વ્યવહાર, લોકોની અવરજવરને લઈને અવલોકન કર્યું. જિલ્લામાં જર્જરિત બ્રિજ સહિતની બાબતોને લઈને કોઈ દુર્ઘટના ન બને તે માટે સાવચેત રહેવા અને જરૂરી તમામ કાળજી લેવા સહિતની સૂચનાઓ ઉપસ્થિત તથા તમામ અધિકારીઓને આપી. Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.